નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. કચ્છ જિલ્લામાં જે RTO તંત્ર છે એ RTO તંત્રની અનેક ફરિયાદો થયેલી છે. ભૂતકાળમાં પણ ખૂબ જ વિવાદમાં રહેલા RTO તંત્રની ખૂબ જ ખામીઓ રહેલી છે અને શું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ બાબતે અંકિતાબેને બહુ જ મોટો ખુલાસો કર્યો. તો અંકિતાબેન, સ્વાગત છે તમારું. અંકિતાબેન, અંજાર RTO જે પૂર્વ કચ્છમાં આવેલો છે એનામાં શું મોટા ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે? તમે બહુ જ ખુલાસો કર્યો, પણ અમારા દર્શકોને જે ન જોયો એમને થોડોક પ્રકાશ પાડો કે કેવી રીતે ગોટાળાઓ થઈ રહ્યા છે.
જી, સૌથી પહેલા તો કચ્છ છે એ વિસ્તારની દ્રષ્ટિએ એશિયાનો ખૂબ મોટો જિલ્લો છે, લગભગ પહેલા કે બીજા નંબરે આવતો જિલ્લો. હવે આ જિલ્લામાં જ્યારે અંજાર મુખ્ય RTO ભુજમાં લાગુ પડે છે, એના ઉપરાંત અંજાર એ RTO ચાલુ કરવામાં આવ્યું ત્યારે સૌને ખૂબ હર્ષની લાગણી થઈ કે આટલા મોટા જિલ્લાને હજી એક ઓફિસ મળી RTO ની. પરંતુ એ RTO ચાલુ કરવા પાછળનો જે ષડયંત્ર હતો એ ષડયંત્ર આપણે સમજીએ ને તો આપણે જ્યારે મેં દિવસે ઉગે હું એનું રિસર્ચ કરું છું ને ત્યારે મને જાણવા મળ્યું કે એના પાછળ સૌથી મોટું ષડયંત્ર જ એ છે કે અંદર ભ્રષ્ટાચાર આચરી શકાય. કેમ કે જે ભુજ RTO હતું ને એ ભૂતકાળમાં ખૂબ ભ્રષ્ટાચારમાં લિપ્ત હતું. હવે ત્યાં સતત તપાસો ચાલતી હતી, તો હવે એ તપાસોથી દૂર કોઈક એવું RTO ઊભું થાય કે જ્યાં તપાસો પણ અત્યાર સુધી ન જાય અને લોકોનું ધ્યાન પણ ન જાય અને એ લોકો પોતાના ભ્રષ્ટાચાર આચરી શકે. એટલે એ અંજાર એ RTO છે. એ RTO માં મેં ખુદે રિસર્ચ ચાલુ કરેલી છે અને હું દત્તેશભાઈ, હું જેમ જેમ આગળ વધું છું ને મને આંકડા વધતા દેખાય છે ભ્રષ્ટાચારના, અને ભ્રષ્ટાચારની સાથે સાથે આપણા ગુજરાતના અને કચ્છના લોકોના જીવ જે જોખમમાં મુકાય છે એના પણ.
અંકિતાબેન, સૌથી મોટો પ્રશ્ન એ છે જે તમે કાલે ખુલાસો કર્યો કે જે વાહનો રોડ ઉપર ચાલવાને લાયક નથી એ વાહનોને ચેક કર્યા વગર એમના ફિટનેસ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે. હવે એ તો આપણા જીવ ઉપર જોખમ છે.
જી, હું સતત RTO ARTO જે અંજાર છે ત્યાં સતત હું રિસર્ચ કરી રહી છું, ત્યાં હું ખુદ મુલાકાત સતત કરી રહી છું અને ત્યાંથી જેટલી પણ મેં ખુદ ત્યાં RTI કરીને માહિતી મેળવવાના પ્રયત્નો કર્યા છે, પણ RTI કરીએ તો આપણે ખબર છે કે ક્યાંથી જવાબ મળવાનું છે.
હેરાન કરે મળે
આપે જે વાત કરી એ જ મુખ્ય મુદ્દો છે આજના દિવસનો. મેં એક આખી સિરીઝ ચાલુ કરી છે, આ તો પહેલો મુદ્દો છે. સમયાંતરે આપણે એના બધા મુદ્દા સાથે આવીશું ને એ પણ પુરાવા સાથે જ આવીશું, એવું નહીં કે હવા હવાઈ વાતો. વાત છે આ મહાકૌભાંડના આ સિરીઝની પેલા મુદ્દાની કે જ્યારે ઓન રોડ વાહન ચાલતું હોય માતેલા સાંડ જેવું, તમે એક વિચારો કે જ્યારે અત્યારે આપણા માનનીય સુપ્રીમ કોર્ટ છે એ જો કોઈ જીવ માટે એવું કહી શકતી હોય કે એને રેબિસ થાય છે અને રોડ ઉપરથી હટાવી દો, તો આ તો માતેલા સાંડ જેવા ટ્રકો ઓવરલોડ ગાડીઓ, ટ્રેલરો ચાલી રહ્યા છે, જેની અંદર તો કોઈ જીવ પણ નથી, તો એમની ફિટનેસની કોઈ ચકાસણી કેમ ના થાય? એમની ફિટનેસની લીગલી ચકાસણી થવી જોઈએ, જેના બદલે લીગલના બદલે ઇલીગલી ફિટનેસ પાસ કરી દેવામાં આવે છે. ફોર્મ 38A અને ફોર્મ 39, આ બે પ્રકારના ફોર્મ હોય છે. હું વ્યુઅર્સને કહી દઉં, ફોર્મ 38A અને ફોર્મ 39 ની અંદર શું હોય છે કે જ્યારે કોઈ પણ મોટી ગાડી છે, ટ્રક છે, ટ્રેલર છે, એ ગાડી રોડ પર જવાની હોય યા તો એને ફિટનેસ અમુક વર્ષોના સમયાંતરે એની ફિટનેસ ચેક કરાવવાનું હોય, એથી પહેલા એ ફિટનેસ સેન્ટર ઉપર જાય અને ત્યાંના જે મુખ્ય અધિકારીઓ છે એ એના ચેસિસ છે, એ એના હેડલાઇટ્સ છે, એનું સ્મોક છે, એના મુખ્ય તો બ્રેક છે, એના ટાયરો છે, એ બધું જ ચકાસે અને એ બધું ચકાસ્યા પછી એ અપ્રુવ કરીને આપે.
બ્રેક.
કોણ અપ્રુવ કરશે? અપ્રુવ કરશે RTO સાહેબ. એ RTO સાહેબ ત્યાંના જે મુખ્ય અધિકારી છે તે ખુદ. હવે મારે કચ્છની અને ગુજરાતની જનતાને કહેવાનું થાય કે હાલમાં તો છાસવારે આપણે છાપાઓમાં વાંચીએ છીએ કે વ્યક્તિ વોક કરવા નીકળ્યા હતા અને કોઈ પણ ગાડી ચડી ગઈ, ગાડી ચડી ગઈ એના પછી પણ હું તો એ જ કહું છું કે એનું ફિટનેસ કોણે પાસ કર્યું હતું? એ ફિટનેસ પાસ કરનાર જે અધિકારીઓ છે, સૌથી પહેલા તો એમના ઉપર માનવવધના ગુના દાખલ થવા જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત.
કેમ કે જ્યારે તમે ફિટનેસ પાસ ચેક કર્યા વગર જ ગાડી ક્યાં હોય છે ગાડી, દતેશભાઈ, મને તો મારી પાસે તો એવા પુરાવા આવ્યા કે ગાડી રાજસ્થાનમાં ફરતી હતી, ગાડી કેરેલામાં ફરતી હતી, ગાડી અન્ય રાજ્યોમાં ફરતી હતી અને અહીંયા ફિટનેસ એનો અહીંયા પાસ થઈ ગઈ છે.
ને અહીંયા પાસ કરી દેવાનું. દર્શક મિત્રો, તમે વિચાર કરો કે એ વાહન કઈ કન્ડિશનમાં છે એ આ અધિકારીને ખબર નથી. એ અધિકારીને એની બ્રેક લાઇટો ચેક કરવાની છે, લાઇટ ચેક કરવાના છે, બ્રેક ચેક કરવાના છે, એની ચેસિસ ચેક કરવાની છે કે વજન ખમી શકે એમ છે નહીં, એના ટાયરો ચેક કરવાના છે, પરંતુ એ કાંઈ જ ચેક નથી થતું ને એમને એમ જો એને ફિટનેસ સર્ટિફિકેટ આપી દેવામાં આવે તો એ તમે વિચારી લો કેટલો જોખમ છે. જી અંકિતાબેન, તમે કન્ટિન્યુ કરો.
જી, હું આખું આ જે સ્કેમ છે, મહાકૌભાંડ છે, હું એને મહાકૌભાંડ એટલે કહું છું કે જ્યારે મહામૂલી જિંદગીઓને મામૂલી જિંદગી બનાવનારી આ જે તંત્ર છે એ છે કે પોતાના 2500 3000 રૂપિયા જેટલી મામૂલી રકમનો ભ્રષ્ટાચાર આચરી ને આ મહામૂલી જિંદગીઓ જે રોડ પર આપણે ચાલીએ છીએ, એ કોઈ પણ પાર્ટીના વ્યક્તિ હોય, જ્યારે ટ્રક ચડી જાય છે ત્યારે ઈ ટ્રક વાળો એમ નથી વિચારતો કે તમે ભારતીય જનતા પાર્ટીના છો કે તમે કોંગ્રેસના છો કે તમે આમ આદમી પાર્ટીના છો કે તમે કોઈ ઉદ્યોગપતિ છો, એ કાંઈ નથી જોતું.
કોઈ નથી જોવાનું. બિલકુલ બિલકુલ.
એ એટલે માટે આપણે વિચારવાનું છે કે આ જે પૂરું કૌભાંડ છે એ ઉજાગર કરનાર વ્યક્તિઓ છે, જેમ કે મારા જેવા લોકો, એ લોકોની સાથે તમે પણ સવાલ પૂછો. અને વાત કરું આ મહાકૌભાંડની, તો જ્યારે આ ફિટનેસ પાસ થાય છે ત્યારે ત્યાં જે ટ્રેક છે એ મેન્યુઅલ છે, ટ્રેક મેન્યુઅલ છે, ત્યાંના સેન્સરો કામ નથી કરી રહ્યા. સીસીટીવી ચેક કરાવવાના મેં વાત કરી તો સીસીટીવી કામ નથી કરી રહ્યા. સીસીટીવી કામ કરતા હોય દતેશભાઈ તો વાહન ત્યાં આવ્યું કે નહીં, એન્ટર થયું કે નહીં ખબર પડે ને. વાહન જ એન્ટર નથી થયું, વાહન છે જ નહીં. અને મેં તો ખુલ્લી ચેલેન્જ આપી છે લાઈવમાં કે જો હું ખોટી હોઉં તો મારા ઉપર માનહાનિનો દાવો કરે આ એઆરટીઓ સાહેબ ખુદ. પરંતુ અને જો તમે ખોટા છો એ સાબિત કરવાની તો હું તાકાત ધરાવું છું કે તમે માતેલા સાંડોને જાણે લોકોની સોપારીઓ આપી અને સહી કરી દીધી છે કે તમે વાહન ચડાવી દો, અમને કોઈ વાંધો નથી. અમારા ખિસ્સામાં તો 2500 3000 જાય છે. એજન્ટોના રૂપિયા હોય કે સાહેબના ખુદના, છેલ્લે મુખ્ય સત્તા તો એઆરટીઓ સાહેબની ખુદની હતી. પરંતુ હું કચ્છને અહીંયાથી એ પણ કહી દઉં કે એ એઆરટીઓ સાહેબ ખુદ છે એ વહીવટ નથી કરી રહ્યા. એમના એક અંગત વ્યક્તિને ત્યાં બેસાડી અને જે આધિકારિક રીતે કોઈ જ ત્યાં પદ નથી ધરાવતા, કોઈ જ નોકરી નથી ધરાવતા, ત્યાં તે બેસી અને પોતે આ સાહેબનું વહીવટ ચલાવે છે અને એની કટકી સાહેબ સુધી પહોંચાડે છે. અને જ્યારે વાત એ છે કે એ જે એમના વહીવટદાર કહીએ, એ વહીવટદારને કોઈક રાજકીય વ્યક્તિનો ખૂબ મોટો support છે અને સાથે સાથે એ વહીવટદારે અને એમના જે અધિકારીઓ છે એમણે જમીનો લીધી છે.
હોય,
આપણા જીવ જોખમમાં મૂકી અને અલગ અલગ બેનામી સંપત્તિ ઊભી કરી રહ્યા છે. એટલે આપણે વિચારવાનું એ થાય કે આપણી મહામૂલી જિંદગીઓને આ લોકો મામૂલી જિંદગીઓ બનાવી રહ્યા છે અને આપણે કોઈ બોલવા વાળું છે જ નહીં. અત્યાર સુધી કેટલા કેટલા આવા બધા અકસ્માતો થઈ ગયા કે જ્યાં બ્રેક ફેલ થઈ ગઈ હતી, તો કેમ કોઈ માનવવધનો ગુનો દાખલ ન થયો? તમે બ્રેક ફેલ થઈ તો બ્રેક ફેલ થાય, ફિટનેસ ચેક કરેલી ગાડીની બ્રેક ફેલ થાય જ કેમ? હું એમ કહું છું, જો ફિટનેસ પ્રોપર પાસ થયેલું હોય તો બ્રેક ફેલ થવાની શક્યતાઓ જ ન બને. પરંતુ બ્રેક ફેલ થાય છે અને પછી જ્યારે એ લોકો પકડાઈ જવાના હોય છે તો એનાથી પેલે એ શું કરે તો કે જે નાના વાહનો હોય છે, નાના વાહનોને ગુનેગાર ગણે. જે માણસ મૃત્યુ થઈ ગયો છે એ તો આવીને બોલવાનો નથી, એની આત્મા તો આવીને બોલવાની નથી કે ભાઈ મારો હું વાહન ઓવર સ્પીડમાં નતો ચલાવતો. મેં તો ઘણી વખત એ પણ જોયું કે એફઆઈઆર માં લખવામાં આવે છે કે નાનું વાહન ઓવર સ્પીડમાં ચાલતું હતું. કેમ કે એમને આ મોટા જે માથાઓ છે એમને બચાવવું હોય છે અને જે મૃતક છે એ તો આવીને કહેવાનું નથી કે હું તો સામાન્ય રીતે જેમ ચલાવવાનું હોય એમ જ વાહન ચલાવતું હતું. એટલે ઓવરલોડ, અત્યારે કચ્છ છે એ ઓવરલોડ ગાડીઓનો હબ બની ગયો છે. આ બધાના ફિટનેસ પાસ ક્યાંથી થાય છે? આ જ આરટીઓ થી થાય છે, અંજાર RTO થી. આપણા ગુજરાતના નહીં, gujarat રાજ્યથી બહારના જે વાહનો છે એમના પણ અહીંયા ફિટનેસ પાસ થઈ રહ્યા છે. એ પણ કોઈ પણ ચકાસણી કર્યા વગર. આ કેટલી મોટી ગંભીર બાબત કહેવાય. અને પૂછવા વાળું કોઈ નથી. પૂછવા વાળું કેમ કોઈ નથી? કેમ કે એમને રાજકીય વગ છે અને એમને વેમ છે કે એમને કોઈ પૂછશે નહીં. પરંતુ હું અહીંયાથી ખુલ્લી ચેલેન્જ કરું છું કે હવે હું તમને સતત ને સતત મળીશ અને હું સવાલ પૂછીશ કે તમારા ત્યાં બેસેલા વહીવટદાર કોણ છે, અને મને એ વહીવટદાર દેખાડ્યા તો હું ત્યાં ઊભા કરીને લાઈવ કરીને ત્યાં બારે કાઢીશ. કેમ કે આ જે તંત્ર છે ને, મારા કચ્છની જનતાને કહું છું કે આ તંત્ર આપણો જીવ લઈ રહ્યું છે, આપણા સ્નેહીજનોનો જીવ લઈ રહ્યો છે. જ્યારે ગતરોજ જ એક મહિલા અગ્રણી મુન્દ્રામાં વોક ઉપર નીકળ્યા હતા અને એમનું અકસ્માતે મૃત્યુ થયું. આવું તો કેટલા બધા લોકો સાથે થઈ રહ્યું છે. તેનો સૌથી પહેલો વાંક જ આ તંત્રનો છે કે જે એમને એમ એને ફિટનેસ પાસ કરી દે છે. જો તમે વિચારો કે જો બ્રેક બરાબર હોય, જો હેડલાઇટ બરોબર હોય, જો ટાયર બરાબર હોય તો ગાડી તો, અને તો ગાડી ઓવર સ્પીડ ચાલતી હોય તો પણ વાંક તો છેલ્લે બાકી આ ARTO ને RTO નો જ છે કે તમે આ વાહનોને પકડતા કેમ નથી? વોક પર ચાલનારા કે નાના વાહનોનો વાંક છાસવારે જોઈએ ને તો એ મૃત્યુ પામતા હોય છે, એમનો તો વાંક જ બહુ ઓછો હોય છે.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે કચ્છ જિલ્લામાં ટ્રકોની અને આવા હેવી વાહનોની કેટલી સંખ્યા હોઈ શકે. સૌથી મોટા બે પોર્ટ આવેલા છે. કંડલાનો પોર્ટ છે જે દીનદયાલ પોર્ટ છે, પછી મુન્દ્રાનો અદાણીનો સૌથી મોટો પોર્ટ છે. કચ્છ જિલ્લામાં નમકની ભરેલી ગાડીઓ, કેમ કે લગભગ 60થી 70% મીઠું છે એ કચ્છ જિલ્લામાં પાકતું હોય છે, એના ઓવરલોડ વાહનો હોય છે. ખનીજ પુષ્કળ સંખ્યામાં નીકળતા હોય છે, તેના ઓવરલોડ વાહનો હોય છે. પવનચક્કીઓ લાગતી હોય છે, તેના ઓવરલોડ વાહનો હોય છે. એટલે કચ્છ જિલ્લામાં મોટા ભાગે એક મારું તારણ છે કે 80થી 90% વાહનો ઓવરલોડ જ ચાલતા હોય છે અને એ વાહનો ફિટનેસ ચેક થયેલા ન હોય, એમની આ ઉપર જે આપણે ચર્ચા કરી એ બધે ચકાસણી ન થઈ હોય તો એ વાહનો ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર ચાલવા લાયક નથી ને તે વાહનો જો રસ્તા ઉપર ચાલે છે તો એ આપણા ઉપર મોટું જોખમ ઊભું કરે છે. એ જોખમ દૂર કરવાનું કામ કોનું છે? RTO તંત્રનું છે અને પોલીસ તંત્રનું છે. કોઈ જ કામ નથી કરતા. પોલીસ તંત્ર RTO તંત્ર ઉપર મૂકી દે છે કે ભાઈ એમને કરવાનું હોય છે, અને RTO તંત્ર એવું છે કે એ માત્ર દર મહિને આંકડા આપવાના હોય એટલા જ ચકાસણી કરે, એટલા જ કેસો કરે. જે જગ્યાએ દરરોજની 2થી 3 લાખ વાહનો ચાલતા હોય ત્યાં મહિનામાં 200-300 વાહનો એ ચેક કરે છે, એનામાંથી 40-50 ને દંડ કરે છે. જો આ પરિસ્થિતિ હોય તો એમની ચકાસણી અને દંડ એ ઊંટના મોઢામાં જીરા સમાન છે. એટલે જો આ વાહનો ઉપર જો કાબુ ન મેળવાય તો ખૂબ જ મોટા અકસ્માતો થાય છે. અને અંકિતાબેન, તમારા ધ્યાનમાં હશે કે છેલ્લા 3-4 માસમાં ખૂબ જ અકસ્માતો થયા છે. માધાપરમાં એક શિક્ષકોને હડફેટે લીધી હતી. ખાવડા રોડ ઉપર દારૂ પીધેલા લોકો વાહન ચલાવતા હતા અને હમણાં જ એક ઇકોને ઉડાડીને કેટલા લોકોના મરણ થયા. મુન્દ્રા રોડ ઉપર ખૂબ જ મોટો અકસ્માત થયો. હવે આ અકસ્માતો થાય છે તે છતાં આ હરામ ખાયા અધિકારીઓ છે એ આપણા જીવ પર જોખમ કરે છે. આ અધિકારીઓની આત્મા ક્યારે જાગશે?
હું તો એમ કહું છું કે એ અધિકારીઓની આત્મા ત્યારે જાગશે જ્યારે આપણા કચ્છી લોકોની ખુદની આત્મા જાગશે, કે એ સવાલ પૂછશે કે જ્યારે તમે અમને હેલ્મેટના દંડ મેં પોલીસ તંત્ર ફાડે છે, ત્યારે આ પોલીસ તંત્ર કેમ આવા લોકો પર તવાઈ નથી કરતું? કેમ પોલીસ તંત્ર ખુદ એફઆઈઆર નથી કરતો આવા તંત્ર ઉપર કે જ્યારે જ્યારે કોઈ વ્યક્તિનું અકસ્માતે મૃત્યુ થાય છે તો ફિટનેસ કોણે પહેલે પાસ કરીને આપેલી હતી? અને જો ફિટનેસ પાસ થઈ જ નથી તો સીધે સીધો એ ગુનેગાર, એ નાનો વાહન નથી હોતો, ગુનેગાર હોય છે આ મોટા માતેલા સાંડો. દતેશભાઈ, હું આ વાતમાં એક ઓર વાત તમને ટાંકીને કહીશ કે જે વાહનો છે, આપણે વાત કરી કે ઓવરલોડ વાહનો ખૂબ ચાલી રહ્યા છે, તો એમના ટાયરો તો ઘસાઈ જ ગયા હોય.
જી.
હવે તમે એક વસ્તુ વિચારો કે 2500 3000 રૂપિયા દઈ અને ટાયર ઘસાયેલા ટાયરો પાસ થઈ જતા હોય, બગડેલા ખરાબ થયેલા ગેર પાસ થઈ જતા હોય, હેડલાઇટો પાસ થઈ જતી હોય, સ્મોક પાસ થઈ જતું હોય, તમે વિચારો.
બિલકુલ.
અને લીગલી કદાચ અન્ય રાજ્યમાં એ વાહન હોય, અત્યારે આપણે માની લઈએ કે અન્ય રાજ્યમાં છે તો 10,000 રૂપિયા ત્યાંથી અહીંયા આવે નહીં ફિટનેસ ચેક કરાવવાના, એની માટે એમને 10,000 નો એનો ખર્ચ થાય અને પ્લસ એમને ખર્ચ થાય આ જે બધા બગડેલી જે વસ્તુઓ છે, જેમ કે ટાયર છે, રિપેર કરવાનું, એટલે એમને આમ ગણીએ તમને 25-30 હજાર મિનિમમ કોઈ પણ ગાડીમાં ખર્ચ થાય અને પછી પણ એ ફિટનેસ પાસ થશે કે નહીં એની એકચ્યુઅલી ગણતરી ન હોય.
ખર્ચ એ રિપેર કરવાની થાય, નવા નાખવાના થાય.
અને જો ફિટનેસ પાસ ન થાય તો એ વાહન સ્ક્રેપમાં જાય, બરાબર?
બિલકુલ.
તો ઈ પૂરેપૂરી અત્યાર સુધી કેટલા વાહનો સ્ક્રેપમાં ગયા? મને આરટીઓ સાહેબ એમ દેખાડે કે ફિટનેસ પાસ થયેલા નથી એવા કેટલા વાહનો છે તમારી પાસે, પરંતુ એવું કોઈ તમને ટ્રક કે એવું કોઈ તમને વાહન મળશે જ નહીં કે જેના ફિટનેસ પાસ નથી. અને જો કદાચ મળશે તો એ એવું હશે કે જે ખાલી દેખાડવા પૂરતું હશે.
હા, બસ.
એટલે તમે તમારા 25-30 હજાર બચાવવા માટે જે આજે જેમની 100-100 ટ્રકો ચાલે છે, જે ખૂબ મોટા રાજકીય વગ ધરાવનારા લોકો છે, એમની 100-100 ટ્રકો ચાલે છે, તો એ એમના 25 થી 30 હજાર રૂપિયા બચાવવા માટે એ 2500 3000 રૂપિયાનું અમને આપી દે છે, અધિકારીઓને કટકી આપી દે ભ્રષ્ટાચાર કરીને.
આપી દે, બરોબર.
અને આ 2500 3000 ની અંદર આપણે એવું લાગે કે એટલામાં શું થાય, પણ તમે વિચારો કે લાખ ગાડીઓ ગુણ્યા 2500, 2 લાખ ગાડીઓ ગુણ્યા 2500, અને આ તો સતત ને સતત ચાલતી પ્રક્રિયા છે.
કરોડો રૂપિયા
આમાં મરો કોનો? મરો સામાન્ય વ્યક્તિનો. મરે કોણ? તો કે મરે સામાન્ય વ્યક્તિ. કેમ કે ટ્રક અકસ્માત થાય છે તો વાહન ચાલક નાનું હોય છે, વ્યક્તિ ચાલનારા વ્યક્તિ હોય છે, એ કઈ એમાં ટ્રક વાળો તો એક્સપાયર નથી થવાનો, નથી એના મોટા સાહેબ એક્સપાયર થવાના નથી, અધિકારી સાહેબ ખુદ એક્સપાયર થઈ જવાના.
નથી થયો.
મરશે કોણ? મરશે નાનો વ્યક્તિ. એટલે મારે કચ્છીઓને અહીંયાથી કહેવાનું છે કે મેં તો આ મુદ્દો ઉપાડેલો છે અને હું મૂકવાની પણ નથી. ચોખ્ખું ને ચટ કહું છું કે અહીંયાથી મારા ગુજરાતના જે હાલના ઉપમુખ્યમંત્રી છે એવા હર્ષભાઈ અને માનનીય આપણા જે મુખ્યમંત્રી છે એવા ભૂપેન્દ્રભાઈ અને સાથે સાથે કમિશનર ઓફ ટ્રાન્સપોર્ટ જેમની સતત ત્યાં તપાસ હોતી હોવી જોઈએ, પણ એ કેવી છે મને એ પણ મેં જોઈ લીધું છે કે જો એમનો અમને ડર હોત ને તો આ લોકો આ રીતે આ બધું ચલાવતા જ નહોત, પરંતુ સીઓટી વાળા પણ ત્યાં પ્રોપર ધ્યાન નથી આપી રહ્યા. તો મારી આ માધ્યમથી આ ત્રણેય લોકો ત્રણેયને અપીલ કહો તો અપીલ, ચીમકી કહો તો ચીમકી, કે હવે પછી સતત છે ને બધા તમારા કૌભાંડો હું મારે લાવીશ. તો એથી પહેલા તમે જાગી જાઓ ને આ જે અધિકારીઓ છે ને એના એમના ઉપર તપાસ તમે ચાલુ કરો અને જો એ ગુનેગાર ઠરે છે તો તમે એમના ઉપર પગલાં લ્યો અને જો તમે એમના ઉપર પગલાં નથી લેતા તો પછી તમે તૈયાર રહો કે અમે સતત અને સતત અમારા કચ્છના અને ગુજરાતના લોકોનો આત્મા તો જગાડીશું ને જો એક વખત આત્મા જાગી જ ગયો તો આવા અધિકારીઓ તો શું, તમારી સરકારનું પણ શું થશે એ તમારે વિચારવાનું છે, કેમ કે અમારી મહામૂલી જિંદગીઓને અમે મામૂલી બનવા તો નહીં જ દઈએ હવે.
દર્શક મિત્રો, તમને બીજી એક વાત કહી દઉં કે ઘણા વર્ષ પહેલા ગુજરાતમાંથી RTO ની ઘણી બધી ચેકપોસ્ટો નાબૂદ કરવામાં આવી. એ ચેકપોસ્ટો નાબૂદ કરવાના કારણો ગમે તે હોઈ શકે, પરંતુ જો એ ચેકપોસ્ટ મારા ધ્યાનમાં છે ત્યાર સુધી 13 જેટલી ચેકપોસ્ટ હતી, પણ આંકડો વધુ ઓછો હોઈ શકે. એ ચેકપોસ્ટો જો હયાત હોય તો એ ચેકપોસ્ટ ઉપરથી જ વાહન જાય ને ત્યાં પણ એ વાહનો પકડાઈ જાય કે જે રસ્તા ઉપર ચાલવા લાયક નથી. એનો ખૂબ જ મોટો વિરોધ થયો અને એને ચકાસણી માટે, એની તપાસ માટે ભાટિયા કમિશનની રચના કરવામાં આવી. પરંતુ ભાટિયા કમિશનનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ પણ એવો જ હતો કે એ ચેકપોસ્ટો નાબૂદ ન થવી જોઈએ, એવો મારા ધ્યાનમાં છે. પરંતુ RTI માં પણ એ ભાટિયા કમિશનનો રિપોર્ટ કોઈને આપવામાં આવતો નથી. સરકારમાં વિધાનસભામાં ટેબલ થયો છે, પરંતુ વિધાનસભામાં RTI કરવા છતાં પણ ત્યાંથી એ રિપોર્ટ મળતો નથી. એનો સીધે સીધો મતલબ એ છે કે આ બધે મોટા ગોરખ ધંધાઓ કરવા માટે આ રિપોર્ટને દબાવી દેવામાં આવ્યો છે. અને એ જે મોટા ભાગે હમણાં છેલ્લા અમુક વર્ષથી આપણે ડ્રગ્સનું ટ્રાન્સપોર્ટેશન જોઈએ છીએ, એનું પણ એક કારણ હોઈ શકે કે આ ચેકપોસ્ટો અમને નાબૂદ કરી દીધી હોય. હવે અંકિતાબેન જે કહે છે કે 3000 રૂપિયા કે 2500 રૂપિયામાં આ ટ્રકો પાસ કરી દે છે, આપણે 3000 રૂપિયામાં યમરાજને આમંત્રણ આપી રહ્યા છીએ. આપણી પેઢી બરબાદ થશે, આપણા લોકો મરતા રહેશે, પરંતુ આ લોકોને માત્ર પોતાના કામ ધંધા જોવા છે. જે રસ્તા પર ચાલી ન શકે એવી ટ્રકો છે, નંબર પ્લેટના ઠેકાણા નથી હોતા, બ્રેક લાઇટના ઠેકાણા નથી હોતા, ચેસિસના ઠેકાણા નથી હોતા. હવે ઓવરલોડ વાહન છે, કંપનીએ જે 40 ટનનું વાહન છે એની બ્રેકિંગ સિસ્ટમ 40 ટન મુજબ જ ગોઠવેલી હોય, એનામાં 60 ટન માલ ભરેલો હોય તો તમે વિચારો કે 40 ટનની જે કેપેસિટીની બ્રેકિંગ સિસ્ટમ છે, અંકિતાબેન, તો કામ નથી કરવાની. તો આવા જે ઓવરલોડ વાહનો ચાલે છે ને આ જે રસ્તા ઉપર યમદૂતો, લગભગ કચ્છ જિલ્લાની વાત કરું તો લાખથી 2 લાખ યમદૂતો ફરે છે, એમની કોઈ જ ચકાસણી થતી નથી. અને અંતે દર વખતે અકસ્માત થાય છે, આપણે છાજિયા લઈએ છીએ, મોટી વાતો કરીએ છીએ કે આ ન હોવું જોઈએ, પરંતુ જ્યાં આ ગુનાઓ થાય છે એની સામે આપણે આ બોલતા નથી. એટલે આવનારા દિવસોમાં મારા અને તમારા પરિજનોને પણ મરવાનો વારો આવશે, એ પણ હું સુનિશ્ચિત કહું છું.
અંકિતાબેન, અમારી સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો દર્શક મિત્રો, તમે વિચારો કે ગુજરાતનું RTO તંત્ર છે એ હંમેશ વિવાદોમાં હોય છે. કચ્છમાં RTO તો કેટલીય તપાસો થતી હોય છે. કચ્છ જિલ્લામાં કેટલીય વખત એવા આપણે બનાવો જોયા છે કે લોકો ત્યાં જતા નથી ને એમને લાયસન્સો મળી જાય છે, વાહનો RTO માં નથી જતા ને એ પાસ થઈ જાય છે, એવા કેટલાય કૌભાંડો ચાલે છે. પરંતુ જે રાજકીય લોકો આ લોકોને છાવરી રહ્યા છે એ રાજકીય લોકો નથી સમજતા કે એમના જ મતદાતાઓ છે, એમના જીવ ઉપર આ જોખમ ઊભું કરી રહ્યા છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.